સૌ મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 5/5/2025 ને સોમવાર, વૈશાખ સુદ આઠમ તિથિ છે. આજની આઠમને દૂર્ગાષ્ટમી તરીકે ઓળખવામાં આવે છે. આજે બગલામુખીની જન્મજયંતિ પણ છે. આજના દિવસે જાનકી માતાની પણ જન્મજયંતિ છે. સીતા માતાની નવમી તરીકે પણ આજના દિવસને ઓળખવામાં આવે છે. આજે જે બાળકનો જન્મ થાય ને તિથિ ગણાય છે આઠમ. આઠમ તિથિ આજે સવારે 7:37 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય ને નવમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય નક્ષત્ર ગણાય છે આશ્લેષા. આશ્લેષા નક્ષત્ર આજે બપોરે 2:01 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું મઘા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વૃદ્ધિ. આ વૃદ્ધિ યોગ આવતીકાલે મળસ્કે 20 મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય એનું કરણ ગણાય છે બહુ. આ બહુ કરણ આજે સવારે 7:37 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બાલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કર્ક. કર્ક રાશિની અંદર અક્ષર આવે છે ડ અને હ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર છે. પરંતુ મિત્રો, આ કર્ક રાશિ આજે બપોરે 2:01 પૂર્ણ થઈ જાય છે. રાશિ બદલાય છે, ધ્યાન રાખજો. આજે બપોરે 1:02 પછી જે બાળકનો જન્મ થાય એની સિંહ રાશિ ગણાશે. સિંહ રાશિની અંદર અક્ષર આવે છે મ અને ટ. સિંહ રાશિનો સ્વામી ભગવાન સૂર્યનારાયણ છે. આ સિંહ રાશિ આજે બપોરે 2:01થી શરૂ થઈ 8 તારીખે મળસ્કે 58 મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય <clears throat> બધાની રાશિ સિંહ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્રો કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેના કારણે તેને જીવન સરળ બની જાય. આજે જે કોઈ અમારા સબસ્ક્રાઇબ મિત્ર, અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિનો થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજના દિવસે ઉઠીને સવારમાં આજનું સુકન કરી લો, જીવન સરળ બની જશે. જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું હોય, કોઈને ઓપરેશન હોય, કોઈને ડિલિવરી હોય, સગાઈ હોય, છઠ્ઠીની પૂજા હોય, હવે કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી હું પ્રાર્થના કરું. પરંતુ મિત્રો, આજે આજનું સુકન કરીને કાર્ય કરજો તો સારી સફળતા મળી શકે છે. આજના દિવસે પત્નીને બહાર, આજના દિવસે સોમવાર છે, ઘરેથી કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો તો માતાને વંદન કરીને જાઓ. પક્ષીને દાણા નાખો, એનાથી દરિદ્રતા દૂર થશે. આજના દિવસે <clears throat> વહેતા પાણીમાં ચોખાની લાડુડી બનાવી અને તે નાખવાથી વહેતા પાણીમાં, કારણ કે આજે આશ્લેષા નક્ષત્ર છે, તે નાખવાથી વરુણદેવ પ્રસન્ન થાય છે, એનાથી શુભલક્ષ્મી પ્રાપ્ત થાય છે. ચોક્કસ કરજો. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે ચોક્કસ શુભ સમય હોય તે જોઈ લઈએ. આજે સવારે 6થી સવારે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સવારે 9થી સવારે 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 1:30થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને રાત્રે 10:30થી રાત્રે 12 વાગ્યા સુધીનો શુભ રહેશે. અને આવતીકાલે મળસ્કે 1:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા બિલકુલ ઓછી છે, નહીં મળે. આજે દિવસે કોઈ પણ કાર્યનો આરંભ ન કરશો, ન ખરીદી કરશો, ન વેચાણ કરશો, કારણ કે બહુ યોગ્ય દિવસ નથી. તમે જે કાર્ય કરો ને એમાં ખુલ્લા પડી જાઓ, જાહેરમાં આવી જશે. એટલે કાર્ય બધું ગુપ્ત રાખવા જેવું હોય તે પણ બહાર પડી જશે તો તમને નુકસાન થશે. કિંમતી વસ્તુ તો ખરીદી જ ન કરશો, ન તો કિંમતી વસ્તુમાં તો ખાસ કરીને જાહેર થાય તો તમને એનું જોખમ વધી જતું હોય છે. માટે આજના દિવસે કોઈ કાર્ય કરવા યોગ્ય દિવસ નથી. વસ્ત્ર પણ નવા ધારણ ન કરશો, નહીંતર માનસિક ટેન્શન વધી જશે અને જ્યોતિષને પણ મળવું પડે. પરંતુ આ બધું ફળ બપોરે 2:01 સુધી છે. આજે બપોરે 2:01થી લઈ આવતીકાલે બપોરે 3:52 સુધીમાં તમે કાર્ય કરો છો એનું ફળ પણ બદલાઈ જાય છે. એમાં ખોવાઈ ગયેલી વસ્તુ 7 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આમાં પણ કોઈ કાર્ય ના કરશો તો વારે ઘડીએ મોટું નુકસાન ભોગવવું પડે છે. ગાડી લીધી હોય, વારે ઘડીએ એક્સિડન્ટ, અકસ્માત થાય, નુકસાન થાય, ભોગવવું પડે. મકાન લીધું, નુકસાન થાય, અકસ્માત થાય, ભોગવવું પડે. માટે બહુ યોગ્ય દિવસ નથી. વારે ઘડીએ અકસ્માત થવાના યોગ ઊભા થઈ શકે, એટલે વાહન પણ ખરીદી ન કરી શકાય, ન વસ્ત્ર પણ ધારણ ન કરી શકાય, ન તો વાહન ચલાવતા ખૂબ ધ્યાન રાખવું પડે, અકસ્માત થવાના યોગો ઊભા થાય છે. માટે આજનો દિવસ કોઈ કાર્ય કરવા માટે યોગ્ય નથી. આવતીકાલે બપોરે 3:52 સુધી પણ કાર્ય કરવા માટે કોઈ યોગ્ય સમય નથી. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસનમ માસોત્તમ બ્રહ્મ પવિત્ર વૈશાખ માસે શુભે શુક્લ પક્ષ અષ્ટમી આયામ ચંદ્રવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહાઃ ગોચર ગ્રહાઃ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.